મિત્રો, હું રાકેશ પંચાલ, વિસામો. ગણેશ મહોત્સવ નજીક છે. ઠેર ઠેર, ગામડે ગામડે, ફળીએ ફળીએ, પોળ પોળ, શહેર શહેર ગણેશજીના મંડપનું અત્યારે કામકાજ ચાલી રહ્યું છે. લોકો ઉજાગર કરી રહ્યા છે, અનેકો ખર્ચો થશે, બધું જ થશે. પણ આજે હું તમારે શ્રદ્ધાનું, ભાવનાનું એક એવું ઉદાહરણ લઈને આવ્યો છું. વસો પોલીસ લાઇનની સામે એક છોકરો તક્ષ રહે છે. આ છે છોકરો તક્ષ. છેલ્લા 2 વર્ષથી ગણેશજી માટે અવનવું કંઈક કરતા રહે છે અને ગણેશજીને પોતાના ઘરે બોલાવે છે અને શ્રદ્ધા સાથે પછી અંતિમ ક્ષણે વિદાય પણ આપે છે. આપણે તક્ષ જોડે થોડીક વાત કરીશું. તક્ષ, આ તો છેલ્લા 2 વર્ષથી બનાવું છું તે મને કહ્યું, પણ ગઈ સાલ તમે શું બનાવ્યું હતું?
ગઈ સાલ લાકડાની ઝોપડી બનાવી.
લાકડાની ઝૂંપડી બનાવી અને આ વખતે શું વિશેષ તમે કરી રહ્યા છો?
આ પાઇપનું ઘર બનાવ.
આખું પાઇપનું ઘર બનશે અને પછી ગણેશજી માટે તમે બનાવશો કે તૈયાર લાવવાના છો?
તૈયાર પણ લાવવાના અને બનાવવાનું.
અને તું કયા ધોરણમાં ભણો છું?
છઠ્ઠા.
વિચારવા જેવી વસ્તુ છે કે ક્રિએટિવિટી માટે આપણે બાળકને ક્રિએટિવિટી માટે મોડર્ન સ્કૂલો જે હોય છે એની પાછળ લાખો રૂપિયા ખર્ચી નાખીએ છીએ ને અહીંયા જુઓ, આ ક્રિએટિવિટીનો નમૂનો, દર વર્ષે કંઈક ને કંઈક અવનવું. અને એ પણ નથી, હજુ આ જે બધી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓનો ઉપયોગ થઈને આ એક જે ઘર બનશે એમાં ઇલેક્ટ્રિકલ ફેસિલિટી પણ હશે, પંખો પણ હશે ગણેશજી માટે, ઘણું બધું હશે. આ શ્રદ્ધા અને ભાવનાનો વિષય છે. હું કહું છું કે શ્રદ્ધા અને ભાવના હોય ત્યાં ભગવાન આપોઆપ પ્રગટ થાય છે. અને સર્વને અંતે જય ગણેશ.